બિસ્તરા પોટલા બાંધીને તૈયાર રહેજો ગુજરાતવાસીઓ. આજ રાત્રે ગુજરાતની અંદર અનેક ગાડીઓ પાણીમાં તણાતી જોવા મળવાની છે, અનેક મકાનો પાણીમાં ડૂબતા જોવા મળવાના છે. બંગાળની ખાડીના દરિયામાં સક્રિય બનેલું સાયક્લોનિક સિસ્ટમનું ભયંકર દબાણ અત્યારે આગળ વધીને તમે જોઈ શકો છો તમારા મોબાઈલ સ્ક્રીનની અંદર કે ગુજરાતના દક્ષિણ ગુજરાત, મધ્ય પૂર્વ ગુજરાત અને ઉત્તર ગુજરાતના ભાગોની અંદર તોફાની પવનોની સાથે ભયંકર વાવાઝોડું ગુજરાતના વિસ્તારોમાં ત્રાટકેલું જોવા મળી રહ્યું છે. નવી સિસ્ટમ ગુજરાતમાં ત્રાટકવાની સાથે જ હાલ ધોધમારથી લઈને અતિ ભયંકર વરસાદ ગુજરાતમાં વરસી રહ્યો હોય તેવા દ્રશ્યો સામે આવી રહ્યા છે. ખાસ કરીને મિત્રો, ઘરની બહાર નીકળતા નહીં. આવનારી ત્રણ કલાકમાં ગુજરાત ઉપર રમર ભમણ સક્રિય થતી જોવા મળી છે. નવી વરસાદી સિસ્ટમ સક્રિય થતા ગુજરાતમાં આકાશ પાતાળ એક થશે. ગુજરાતમાં વરસાદનો નવો રાઉન્ડ ગુજરાતમાં તબાહી મચાવવા માટે આવી રહ્યો છે. ભારતીય હવામાન વિભાગ તરફથી પણ મિત્રો ગુજરાત રાજ્યમાં અતિશય ભારે વરસાદ પડવાને લઈને રેડ એલર્ટનું સિગ્નલ છે એ જાહેર કરી દેવામાં આવ્યું છે. મિત્રો, તમે સેટેલાઇટ પિક્ચરના માધ્યમથી જોઈ શકો છો કે ગુજરાતમાં આ સિસ્ટમ ત્રાટકવાની સાથે દક્ષિણ ગુજરાતના વિસ્તારોમાં તો હવે પછીની કલાકોમાં પંદર પંદર ઇંચ સુધીના વરસાદ જોવા મળવાના છે. આ સાથે મિત્રો સિસ્ટમનું તીવ્ર પરિભ્રમણ પણ સક્રિય બનવાની સાથે ગુજરાતના સંપૂર્ણ વિસ્તારમાં ખેદાન મેદાન મચાવી રહેલી છે આ વરસાદી સિસ્ટમ. હવામાન નિષ્ણાંત એવા અંબાલાલ પટેલની પણ આગાહી સામે આવી છે. આવનારા ત્રણ કલાક સુધી ગુજરાત રાજ્યમાં ભારેથી અતિ ભયંકર અને એમ કહી શકાય તો અતિ તોફાની વરસાદનો મોટો ખતરો ગુજરાત તરફ ટોળાઈ રહ્યો હોય તેવા દ્રશ્યો છે. અરબ સાગરના દરિયામાંથી પણ ભેજયુક્ત પવનો આગળ વધીને ગુજરાતના વિસ્તારોની અંદર ત્રાટકવા માટે આગળ વધતા જોવા મળી રહ્યા છે. સાથે સાથે મિત્રો ગુજરાતમાં સંપૂર્ણ ક્ષેત્રની અંદર એક સાથે ત્રણ ત્રણ વરસાદી સિસ્ટમ સક્રિય થવાની સાથે સિસ્ટમનું તીવ્ર દબાણ સક્રિય બનતું જોવા મળી રહ્યું છે. એક ઉત્તરીય ભારતના વિસ્તારોમાં એક વરસાદી સિસ્ટમ સક્રિય થઈ છે. નવી નવી વરસાદી સિસ્ટમો વેલમાર્ક લો પ્રેશરના એરિયાની અંદર ભયંકર અસર દર્શાવી રહી છે. હવામાનના સતત પલટા સાથે ગુજરાતમાં બંગાળની ખાડીના દરિયામાંથી આવી રહેલી સાયક્લોનિક સર્ક્યુલેશનવાળી વરસાદી સિસ્ટમ ગુજરાત સાથે ત્રાટકેલી જોવા મળી છે. ગુજરાતના ક્ષેત્રોથી લઈને દક્ષિણ ગુજરાતના વિસ્તારોની સાથે તમે જોઈ શકો છો દક્ષિણ ભારતના વિસ્તારો સુધી વરસાદી સિસ્ટમનો જે એરિયો છે અત્યારે ઘેરાયેલો જોવા મળી રહ્યો છે. આમાં એક સાથે ત્રણ વરસાદી સિસ્ટમો સક્રિય થવાની સાથે ગુજરાતમાં જ્યાં જુઓ ત્યાં પાણી પાણીના દ્રશ્યો સામે આવવાના છે. મોન્સૂન સ્ટોપ અને ખાસ કરીને મિત્રો કહી શકાય કે ગુજરાતમાં ભયંકર વરસાદનો નવો રાઉન્ડ પણ અત્યારે ગુજરાતમાં શરૂ થઈ ચૂક્યો છે. આવનારી ત્રણ કલાકમાં મેઘરાજા ગુજરાતમાં તબાહી મચાવતા જોવા મળવાના છે. ગુજરાતમાં ભારેથી અતિ ભયંકર વરસાદ વરસવાને લઈને રીતસરની ચેતવણી પણ મિત્રો હાલ ગુજરાત રાજ્ય માટે દર્શાવવામાં આવી રહેલી છે. જેમાં મિત્રો તમે જોઈ શકો છો અત્યારે લાઈવ સિસ્ટમનું જે લોકેશન પણ તમે જોઈ શકો છો, દક્ષિણી ગુજરાતના ક્ષેત્રોથી લઈને મિત્રો તમે જોઈ શકો છો મધ્ય ગુજરાત અને સૌરાષ્ટ્રના દરિયાઈ કાંઠાના ભાગોની અંદર આ વરસાદી સિસ્ટમની અસરો વર્તાતી જોવા મળી છે. હવામાન વિભાગ તરફથી અત્યારે દક્ષિણ ગુજરાતના ભાગોમાં હવામાન વિભાગ તરફથી રેડ અને ઓરેન્જ એલર્ટનું એલર્ટ છે એ જાહેર કરી દેવામાં આવ્યું છે. આ સાથે દક્ષિણ ગુજરાતના વિસ્તારોની અંદર અત્યંત ભારે વરસાદ જોવા મળી રહ્યો છે. આ સાથે મિત્રો રેડ એલર્ટની સિગ્નલની જે માહિતી સામે આવી છે તો ઘરની બહાર નીકળતા નહીં ગુજરાતવાસીઓ. વરસાદના મોડલો પણ બદલાઈ રહ્યા છે અને જેના કારણે કહી શકાય કે મિત્રો ગુજરાતમાં સક્રિય બનેલો વરસાદનો નવો રાઉન્ડ હવેથી ધબધબાટી બોલાવતો જોવા મળવાનો છે. અને મિત્રો જેમ સમયગાળો પસાર થતો જશે, જેમ દિવસો પસાર થતા જશે તેમાં વરસાદી સિસ્ટમ છે એ ફરી એકવાર મજબૂત બનશે તો ઉત્તર ગુજરાતના ભાગોની અંદર તબાહી મચાવશે અને ઉત્તર ગુજરાતના ભાગોમાં હવે પછીના દિવસોની અંદર બેથી આઠ ઇંચ સુધીના વરસાદ જોવા મળશે તો અમુક વિસ્તારોની અંદર આઠથી લઈને ચૌદ ચૌદ ઇંચ સુધીના વરસાદ પણ ગુજરાતમાં જોવા મળશે તેવી વરસાદની ચેતવણી પણ ગુજરાત રાજ્ય માટે મિત્રો દર્શાવવામાં આવી રહેલી છે. ગુજરાત રાજ્યની અંદર મિત્રો છેલ્લા ચોવીસ કલાકની અંદર જો વાત કરવામાં આવે તો જળબંબાકાર વરસાદ વરસ્યો છે, જેમાં પણ મિત્રો ખાસ કરીને આવનારા અડતાલીસ કલાકમાં ગુજરાતના ઘણા બધા તાલુકામાં ધોધમાર વરસાદ અને મેઘરાજા તબાહી મચાવતા જોવા મળવાના છે. અને મિત્રો ગુજરાતમાં સરેરાશ જો માહિતી મેળવવામાં આવે તો નેવું ટકા સુધીનો વરસાદ છે એ ગુજરાતમાં વરસી ચૂક્યો છે અને આવનારા દિવસોની અંદર ગુજરાતમાં હજુ પણ ભારેથી ભારે વરસાદ જોવા મળશે. અને સૌથી વધારે મિત્રો દક્ષિણ ગુજરાતના વિસ્તારોની અંદર વરસાદની જે શક્યતા હતી અને દક્ષિણ ગુજરાતમાં જે રીતનો વરસાદ પડી રહ્યો છે અત્યારે ધોધમાર વરસાદ પડી રહ્યો છે, વીજળીના ચમકારાની સાથે ધોધમાર વરસાદ ગુજરાતમાં પડી રહ્યો છે. નવા વરસાદના રાઉન્ડને લઈને મિત્રો ખાસ કરીને અરબ સાગરના દરિયામાંથી આગળ વધી રહેલી જે ભેજયુક્ત પવનવાળી વરસાદી સિસ્ટમ કે ગુજરાતના દરિયાઈ કાંઠાના ભાગો સુધી આવી પહોંચી છે અને તમે જોઈ શકો છો એ રીતે મિત્રો હવે પછી ગુજરાતમાં ઝડપી પવનોની સાથે કહી શકાય કે ત્રીસથી લઈને ચાલીસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે તોફાની પવનો ફૂંકાવાના છે. અને મિત્રો જો વાત કરવામાં આવે તો હવે ગુજરાતનો દરિયો પણ બેકાબુ બનતો જોવા મળવાનો છે. દરિયાની અંદર પણ મિત્રો કરંટ ઊભો થઈ રહ્યો છે અને માછીમારોને દરિયાઈ કાંઠાના ક્ષેત્રોની અંદર આગામી ત્રણ દિવસ સુધી માછીમારી ન કરવા, દરિયો ન ખેડવા માટે સૂચના આપવામાં આવી છે. દરિયાની અંદર મિત્રો કંઈક નવા જૂનીના અને ઉથલ પાથલ સર્જાતી હોય તેમ પાંચથી લઈને મિત્રો કહી શકીએ કે નવ ફૂટ ઊંચા મોજા પણ ઉછળી રહ્યા છે. ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારોમાં મિત્રો ખાસ કરીને અતિશય ભારે વરસાદની પણ સંભાવના સામે આવી રહી છે. બંગાળની ખાડીના દરિયામાંથી પણ મિત્રો આવી રહેલી જે વરસાદી સિસ્ટમ અત્યારે ગુજરાત નજીક પહોંચી છે. મધ્યપ્રદેશ અને મહારાષ્ટ્ર લાગુના વિસ્તારોથી આ વરસાદી સિસ્ટમ છે એ ખૂબ જ મજબૂત બનતી બની અને ગુજરાતમાં હવે તબાહી મચાવવા માટે વરસાદી સિસ્ટમનો જે ખતરો છે ટોળાઈ રહ્યો છે. હાલ મિત્રો હવે આપણે ખાસ કરીને અમદાવાદ હવામાન વિભાગ તરફથી સમગ્ર ગુજરાત રાજ્યનો નકશો જાહેર થયો છે. નકશા વિશે વાત કરીશું, કયા કયા વિસ્તારની અંદર કેવા પ્રકારનું જે વરસાદનું એલર્ટ જાહેર થયું છે.
ગુજરાતવાસીઓ બારી બારણા બંધ રાખજો અને તૈયાર રહેજો કે ગુજરાતમાં વાવાઝોડું ન ટકરાય. કારણ કે મિત્રો અત્યારે તમે જોઈ શકો છો તમારા મોબાઈલ સ્ક્રીનની અંદર દક્ષિણ ગુજરાતના ભાગોની અંદર અત્યંત ભારે વરસાદ પડવાને લઈને આજરોજ ગુજરાતમાં વરસાદી સિસ્ટમનો સક્રિય બની રહેલો વરસાદનો નવો રાઉન્ડ ગુજરાતમાં ઉથલ પાથલ આકાશ પાતાળ એક કરતો હોય તેમ મિત્રો મેઘરાજાનો નવો રાઉન્ડ છે ગુજરાતની અંદર અનેક જિલ્લાઓમાં તબાહી મચાવતો જોવા મળવાનો છે. સાથે સાથે મિત્રો તમે જોઈ શકો છો ભારતીય હવામાન વિભાગ તરફથી લેટેસ્ટ અને તાજી હવામાન વિભાગની આગાહી સામે આવી છે. આગાહીના ભાગરૂપે આવનારી ત્રણ કલાકની અંદર ગુજરાતમાં મુશળધાર વરસાદની સંભાવના જોવા મળી છે. આ સાથે મિત્રો જે લાંબા ગાળાની આગાહી વાત કરીએ એ પહેલાં અત્યારે મિત્રો રેડ એલર્ટનું સિગ્નલ કયા કયા જિલ્લાની અંદર દર્શાવવામાં આવી રહ્યું છે. અત્યંત ભારે વરસાદની પણ સંભાવના સામે આવી છે, જેમાં મિત્રો ખાસ જિલ્લાઓ વાઇઝ વાત કરવામાં આવે તો અત્યારે મિત્રો તમે તમારા મોબાઈલ સ્ક્રીનની અંદર જોઈ શકો છો ગુજરાતના ઘણા બધા ભાગોની અંદર રીતસરનું અત્યારે ઓરેન્જ અને યલો એલર્ટનું સિગ્નલ છે જાહેર કરી દેવામાં આવ્યું છે. આજે નહીં પરંતુ મિત્રો રાજ્યની અંદર છ તારીખના રોજ પણ જોઈ શકો છો સમગ્ર ગુજરાત રાજ્યમાં ધોધમાર વરસાદની પણ આગાહી છે સામે આવી રહી છે. ગુજરાતના ઉત્તર ગુજરાત, મધ્ય પૂર્વ ગુજરાત, દક્ષિણ ગુજરાતના ભાગોમાં ભારેથી અતિભારે વરસાદની સંભાવના છે. આઠ તારીખના રોજ મિત્રો ગુજરાતમાં વરસાદની માત્રા અને વિસ્તારમાં ઘટાડો થશે. એ પહેલાં તો મિત્રો હજુ પણ ગુજરાતમાં પાંચ તારીખ, છ તારીખ અને સાત તારીખ આ ત્રણ દિવસ ભારેથી અતિભારે વરસાદને લઈને હવામાન વિભાગની આગાહી સામે આવી છે. આ મિત્રો ગુજરાતની અંદર જે રીતે અત્યંત ભારે વરસાદને લઈને ત્રણ પ્રકારના જુદા જુદા એલર્ટો છે ગુજરાત રાજ્ય માટે દર્શાવવામાં આવી રહ્યા છે, જેને જોતા કહી શકાય કે બેથી લઈને આઠ ઇંચ સુધીના ગુજરાતમાં વરસાદ છે હવે પછીના દિવસોની અંદર પડી શકે છે. સાથે મિત્રો અમુક ભાગોમાં તો પરેશ ગોસ્વામીના જણાવ્યા અનુસાર પંદર ઇંચથી પણ વધુનો વરસાદ છે ગુજરાતમાં પડશે. અતિવૃષ્ટિનો મિત્રો ખાસ કરીને આ વરસાદ પડવાનો છે. અને સામાન્ય રીતે મિત્રો ગુજરાતમાં માત્ર વરસાદની જ આગાહી નહીં પરંતુ બંગાળની ખાડીના દરિયામાં નવી નવી સિસ્ટમોનું પરિભ્રમણ બનતું હોવાના કારણે ગુજરાતમાં છૂટા છવાયેલા વિસ્તારોમાં હળવાથી મધ્યમ વરસાદ તો અમુક વિસ્તારોમાં મેઘગર્જનાની સાથે હવેથી ગુજરાતમાં વીજળીના ચમકારા, કડાકા ભડાકા સાથેનો ધોધમાર વરસાદ જોવા મળવાનો છે. આ મિત્રો રાજ્યમાં તોફાની પવનોની સાથે મેઘરાજો મેઘ તાંડવ થતા જોવા મળવાના છે. રીતસરનું મિત્રો આભ ફાટતું જોવા મળવાનું છે. તમે લાઈવ પવનની તીવ્રતા વિશે વાત કરીએ તો ગુજરાતમાં છૂટા છવાયેલા વિસ્તારોમાં ત્રીસથી લઈને ચાલીસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે છે તોફાની પવનો ફૂંકાવાના છે. રાજ્યની અંદર મિત્રો જે રીતે હવે પછીના જે મુશળધાર વરસાદ વરસવાની જે નવી આગાહી હવામાન વિભાગે વ્યક્ત કરી છે એમ અને મિત્રો ખાસ કરીને ગુજરાત માટે આજનો દિવસ છે એ ખૂબ જ અને આજની રાત્રિ છે એ ખૂબ જ ખતરનાક સાબિત થવાની છે, કારણ કે મિત્રો ગુજરાતમાં અતિ ભયંકર વરસાદની ચેતવણી દર્શાવવામાં આવી છે. આ મિત્રો જો વાત કરવામાં આવે તો આજ રોજ ગુજરાતના કયા જિલ્લાઓમાં કેવો વરસાદ પડશે એમને લઈને મિત્રો આગાહી વિશે વાત કરીએ તો મિત્રો તમે જોઈ શકો છો જિલ્લાઓ પ્રમાણે સવિસ્તાર જાણકારી મેળવીએ તો મિત્રો ગુજરાતવાસીઓ ખાસ થઈ જાજો તૈયાર, કારણ કે હવે પછી ગુજરાત રાજ્યના અનેક જિલ્લાઓની અંદર મિત્રો ધોધમાર વરસાદની આગાહી સામે આવી છે. ભારે વરસાદ અને તોફાની પવનોની ભયંકર ભારેથી અતિભારે વરસાદની સાથે સાથે રેડ એલર્ટનું સિગ્નલ છે કે જે હવામાન વિભાગે જાહેર કર્યું છે. મિત્રો, ગુજરાતમાં જેમ સમયગાળો પસાર થતો જશે તેમ તેમ વાતાવરણમાં પણ મોટી અસ્થિરતા સર્જાશે. ગુજરાતમાં ફરી એકવાર આકાશ પાતાળ એક થતું જોવા મળવાનું છે. ગુજરાત આખું ડૂબતું હશે તેવા પણ હવામાન સમાચાર છે અને ગુજરાતમાં હવે પછી ભારે મેઘખાંગા પણ થઈ શકે છે. જે રીતે મિત્રો હવે વિન્ડીઝ એપ્લિકેશનના માધ્યમથી જાણીશું કે કઈ રીતે વરસાદની સંભાવના જોવા મળી છે. હવે મિત્રો આપણે વાત કરીએ તો જે દક્ષિણ ગુજરાતના વિસ્તારોની અંદર જે વરસાદ પડી રહ્યો છે, ડભોઈના વિસ્તારથી લઈને જળબંબાકાર જેવી પરિસ્થિતિનું નિર્માણ થયું છે. હાઈ એલર્ટ છે હવામાન વિભાગે દર્શાવ્યું છે. દહેજના વિસ્તારોથી લઈને ભરૂચના વિસ્તારો, ડેડીપાડાના વિસ્તારોથી લઈને તમે જોઈ શકો છો ઉમરપાડાના વિસ્તારોમાં, વાંકલેજના ક્ષેત્રથી લઈને કોસંબાના વિસ્તારો ઉપર પણ વાદળ ફાટ્યું હોય તેવા દ્રશ્યો સામે આવ્યા છે. ગુજરાતના સુરત ક્ષેત્રથી લઈને બારડોલીના વિસ્તારો, વ્યારાના પંથકોથી લઈને નવસારી, સાથે સાથે મિત્રો બીલીમોરા લાગુના વિસ્તારોની સાથે સાથે વલસાડ, વલસાડના ક્ષેત્રથી લઈને આહવાના વિસ્તારોથી લઈને સાપુતારા, સાપુતારાથી લઈને મિત્રો વાપી, આ તમામે તમામ વિસ્તારોની અંદર મેઘરાજા આજે તૂટી પડવાના છે. અને દક્ષિણ ગુજરાતના ભાગોની અંદર મિત્રો દરિયાઈ કાંઠાના ક્ષેત્રોની અંદર પણ અત્યારે તોફાની ગુજરાતમાં વરસાદની આગાહી સામે આવી રહી છે. હવેથી મિત્રો મુશળધાર વરસાદનો નવો રાઉન્ડ શરૂ થવા જઈ રહ્યો છે, જેમાં પણ દક્ષિણ ગુજરાતના ભાગોની અંદર વરસાદ છે મિત્રો ગુજરાતમાં ઘણા બધા ભાગોને સાફ કરી શકે છે. આકાશ પાતાળ થશે. મિત્રો ગુજરાતમાં અત્યારે વરસાદી સ્ટફ લાઈનો છે પસાર થતી હોવાના કારણે ગુજરાતના સંપૂર્ણ વિસ્તારમાં અત્યારે વરસાદની સંભાવના જોવા મળી છે. આમ મિત્રો આઠ તારીખના રોજ પણ તમે જોઈ શકો છો હવે વરસાદી સિસ્ટમ ઉત્તર દિશા તરફ આગળ વધી ગઈ છે અને ઉત્તર દિશાના ભાગોમાં છે એ વરસાદ ખૂબ જ પડ્યો છે. અને આવનારા દિવસોની અંદર પણ મિત્રો ગુજરાતમાં ફરી એકવાર ઉત્તર ગુજરાતના ભાગોની અંદર અતિશય ભારે વરસાદની સંભાવના છે એ જોવા મળી છે. મિત્રો તમે સેટેલાઇટ પિક્ચરના માધ્યમથી જોઈ શકો છો આ સિસ્ટમના જે કાળા ડિબાંગ વાદળોનો ઘેરાવો છે એ સુરત છે, વલસાડ છે, દમણ છે, દાદરાનગર હવેલી લાગુના વિસ્તારથી લઈને બારડોલીના ક્ષેત્રથી લઈને રાજ્યના દાહોદ છે, પંથક છે, ગોધરા લાગુના વિસ્તારોની સાથે સાથે મિત્રો તમે જોઈ શકો છો નડિયાદ છે, ખંભાત લાગુના ક્ષેત્રથી લઈને ધોળકા છે, અમદાવાદ આજુબાજુના વિસ્તારોમાં પણ મિત્રો વરસાદની શક્યતા છે એ ખૂબ જ વધારે જોવા મળી છે. તો મિત્રો હજુ પણ આગામી દિવસો માટે ગુજરાતવાસીઓને છે તૈયાર રહેવું પડશે. પંચમહાલના ક્ષેત્રથી લઈને ખેડા છે, ખેડાના વિસ્તારથી લઈને ભયંકર વરસાદની સંભાવના જોવા મળી છે. અને ગુજરાતમાં ખાસ કરીને સૌરાષ્ટ્રના દરિયાકાંઠાના ભાગોની અંદર મિત્રો જેમાં ભાવનગરના ક્ષેત્રની અંદર, અલંગના વિસ્તારોની અંદર, મહુવાના દરિયાકાંઠાના વિસ્તારોની અંદર, ઉનાના વિસ્તારોની સાથે સાથે અમરેલીના જિલ્લાઓની અંદર પણ મિત્રો આમ તો સૌરાષ્ટ્રના દરિયાકાંઠાના ભાગોમાં પણ અત્યંત ભારે વરસાદની સંભાવના છે કે જે હવામાન વિભાગે જાહેર કરી છે. ગુજરાતમાં મિત્રો હવે સામાન્ય હળવા વરસાદ નહીં પડે. જ્યારે અંબાલાલ પટેલે તો મિત્રો ગુજરાતમાં કહી શકાય કે નવરાત્રિથી લઈને દિવાળીનો જે સમયગાળો છે આ સમયગાળા દરમિયાન મિત્રો ગુજરાતમાં છે વાવાઝોડાનો ખતરો પણ ટોળાઈ શકે છે. હજુ તો મિત્રો એક વરસાદી સિસ્ટમ ગુજરાતમાંથી દૂર નથી થઈ. તરત જ મિત્રો ખાસ કરીને અંબાલાલ પટેલ અને પરેશભાઈ ગોસ્વામીની નવી અને નકોર આગાહી સામે આવી છે. પરેશ ગોસ્વામીએ જણાવ્યું છે કે બંગાળની ખાડીની અંદર હજુ પણ એક નવી લો પ્રેશરવાળી વરસાદી સિસ્ટમ છે કે જે આ મહિનાના અંતિમ દિવસોની અંદર બનશે, જેના કારણે ગુજરાતના વાતાવરણમાં પણ મોટી અસ્થિરતા છે એ સર્જાઈ શકે છે અને ધોધમાર વરસાદ પણ ગુજરાતમાં પડી.